સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન અધિષ્ઠાન અંગે છે. વચનામૃત 218 અને વચનામૃત 220માં પરમ કૃપાળુદેવે અધિષ્ઠાન અંગે સમજ આપી છે. અધિષ્ઠાન એટલે કેન્દ્રબિંદુ, મૂળ વસ્તુ, પાયો કે આધાર, કે જેને આધારે બાકી બીજું બીજું ટકી શકે, સંભવી શકે કે દાખવી શકાય, વર્ણવી શકાય. ધડ અને માથા વગર કહેવું શું, કરવું શું? એટલે અધિષ્ઠાન એ મૂળ વસ્તુ છે. ટૂંકમાં જેમાંથી વસ્તુ ઉત્પન્ન થઈ, જેમાં વસ્તુ રહી અને વળી જેમાં તે વસ્તુ લય પામી તે અધિષ્ઠાન. જૈનની બાહ્યશૈલી જોતા તો જીન પ્રવચન દુર્ગમ્ય ભાસે એમ છે. જીન પ્રવચન દુર્ગમ્યતા થાકે અતિમતિમાન, અવલંબન શ્રી સદગુરુ સુગમ અને સુખાન. જૈનની અંતરશૈલી બીજી હોવી જોઈએ કે જે તે આશય સત્પુરુષ જ બતાવી શકે. જૈનમાં સામાન્ય રીતે અધિષ્ઠાન વગર આ જગતને વર્ણવ્યું છે અને તે વર્ણન અનેક પ્રાણીઓ, વિચક્ષણ આચાર્યોને પણ ભ્રાંતિનું કારણ થયું છે એમ વચનામૃત 218માં પરમ કૃપાળુદેવે કહ્યું છે. જૈનેતરમાં અધિષ્ઠાનનું વર્ણન છે. ભગવત, હરિ કે સર્વાત્માને જગતકર્તા તરીકે સ્વીકાર્યા છે. સૃષ્ટિના સર્જનહાર આજ અધિષ્ઠાન માનવામાં આવે છે. વિતરાગ દર્શનમાં કર્મનો સિદ્ધાંત એ મૂળભૂત છે, પાયાની વાત છે. જળ અને ચૈતન્યનો સંયોગ અનાદિકાલથી ચાલ્યો આવે છે, તો આ સંસાર પણ અનાદિથી ચાલ્યા જ કરે છે, ચાલે છે અને ચાલ્યા જ કરવાનો છે. વ્યક્તિગત ધોરણે કોઈ વિરલો તેમાંથી સદગુરુ કૃપાએ છૂટી શકે ખરો. શુભ ક્રિયાનું શુભ ફળ, અશુભ ક્રિયાનું અશુભ ફળ અને ન કરે તો ન ફળ, તે શુભાશુભ છેદતા ઉપજે મોક્ષ સ્વભાવ. તેમ નિવૃત્તિ સફળતા માટે મોક્ષ સુજાણ. આ પરાક્રમ કરનાર જીવો છૂટ્યા. કોઈક જ સમજે ને છૂટે, પણ કોઈક કોઈક કરતા સમજ સમજ કરી જીવ હી ગયા અનંતા મોક્ષ. અનંતુ જીવ મોક્ષે સીધાવ્યા છે. આ લોકમાં એક પણ પરમાણુ જળનું વધે કે ઘટે નહીં. એક પણ જીવ કે આત્મદ્રવ્ય વધે કે ઘટે નહીં. માત્ર તેના બાહ્ય રૂપ એટલે પર્યાયો બદલે. એ રીતે આખો લોક પેટી પેક છે. કર્મને આધારે જીવ વિવિધ ગતિમાં ભેમા કરે અને કર્મો ખપ્યા તો પોતે શાશ્વત મુક્ત થઈ જાય. અને આ કર્મનો નિયમ, અટળ સત્તાનો નિયમ એ જ જગતનો પ્રવર્તક છે. મોક્ષમાળા શિક્ષાપટ 101માં પહેલું જ વાક્ય છે જે પરમ કૃપાળુદેવે 16મે વર્ષે પ્રકાશ્યું છે કે એક ભેદે નિયમ એ જ આ જગતનો પ્રવર્તક છે. આજ અધિષ્ઠાન ગણો. નિયમ એટલે સત, હોય તે હોય, ન હોય તે ન જ હોય. વસ્તુનો મૂળ સ્વભાવ તે ફરે જ નહીં.
મૂળ દ્રવ્યનું રૂપાંતર થાય, જાત્યંતર ન થાય, નાશ પણ ન થાય. આ જગત પરિવર્તનશીલ છે, પણ માત્ર બાહ્ય રૂપો બદલે. મૂળ દ્રવ્યનો નાશ થાય નહીં, નવીન દ્રવ્યની ઉત્પત્તિ પણ થાય નહીં. જો નાશ થતો હોત તો આજ સુધીમાં જગત શૂન્ય થઈ ગયું હોત અને નવું ઉત્પન્ન થતું હોત તો આ જગત છલકાઈ ગયું હોત, ઉભરાઈ ગયું હોત. આ તો કલ્પનાતીત છે. ગીતામાં શ્રીકૃષ્ણ અર્જુનને સમજ આપે છે કે નાસતો વિદ્યતે ભાવો ના ભાવો વિદ્યતે સત. ગીતાનો બીજો અધ્યાય 16મો શ્લોક. એટલે કે અસત વસ્તુનું અસ્તિત્વ નથી, તે છે જ નહીં. સતનો ત્રણેય કાળમાં અભાવ નથી, ક્યારેય નાશ થાય જ નહીં. પરમ કૃપાળુદેવે આ સરળતાથી સમજાવ્યું કે હોય તેનો નાશ નહીં, નહીં તે નહીં હોય, એક સમય તે સૌ સમય, ભેદ અવસ્થા જોઈ. આ મૂળભૂત ગુણને લઈને, સતપણાને લઈને જ તો સૂર્ય તપી રહ્યો છે, પૃથ્વી અડગ અડીખમ રહી છે, વાયુ વાહી રહ્યો છે. તે પ્રમાણે બધી જ વસ્તુઓ સતને લઈને સ્થિત છે, સતને લઈને જ ટકી રહી છે. સત્યેન તપ્તે રવિ, સત્યેન તિષ્ઠતિ પૃથ્વી, સત્યેન વાયસ્તિ વાયુશ્ચ, સર્વે વસ્તુ સત્યેન પ્રતિષ્ઠિત. એક અક્ષરમાં નિયમ ઓમમાં ગર્ભિત છે. ઓમ ત્રિપદી, ઉત્પાદ, વ્યય અને ધ્રુવ આ થયા જ કરે છે. સૂક્ષ્મ ભેદ સામાન્ય દ્રષ્ટિમાં જણાય પણ નહીં, માત્ર મોટા મોટા ફેરફારો જણાય. વળી જૈનેતરમાં ઓમ બ્રહ્મા વિષ્ણુ મહેશનું રૂપ રૂપકથી અજન્મા બ્રહ્મા અ, વિષ્ણુ ઉ અને મહેશ સંહાર કરે મ ઓમ. મૂળમાં રૂપકથી આ પદાર્થ વિજ્ઞાન જગતનું સમજાવવા માટે ઓમ મંત્ર છે. સમયે સમયે બદલાતી જગતની રચના સામાન્ય મનુષ્યને કઈ રીતે સમજાવી શકાય? કેમ કંઈ શાશ્વત તો છે જ નહીં, પણ પર્યાય રૂપે શાશ્વત નથી, મૂળ રૂપે શાશ્વત છે. તે જીવને તેનો લક્ષ્ય જ નથી. અજ્ઞાનીના અનુગ્રહને અર્થે કંઈક રૂપાંતર કરી જ્ઞાની તે સમયે તે જીવને સમાધાન કરે છે. ન્યાય થાય જ નહીં. જ્ઞાનીઓ માત્ર સમાધાન કરે છે, ન્યાય અશક્ય છે. કેમ કે એક એક વસ્તુ અને વિષય અનંત નયથી યુક્ત છે. એક નય પકડી બેસે તો ઉકેલ આવે નહીં, રખડી મરવાનું બને. જ્ઞાની નયમાં ઉદાસીન હોય છે, અજ્ઞાની નયનો આગ્રહી, નયનો કદાગ્રહી છે. જૈનેતર દર્શન પ્રમાણે બ્રહ્માંડ શું છે, કેમ ચાલે છે અને કોણ ચલાવે છે તે જોઈએ. વચનામૃત 158માં પરમ કૃપાળુદેવે આ બાબત ગહન અનુભવવાણી સાક્ષાત્કાર પ્રકાશ્યો છે. વેદ આશ્રિત દર્શનોમાં તે શાસ્ત્રોને આધારે, એટલે કે વેદ, ઋગ્વેદ, ઉપનિષદને આધારે આ જગત માયારૂપ ગણ્યું છે. મહાત્મા શંકરાચાર્યજી પણ આ જ અભિપ્રાય ધરાવે છે. જગત કર્તાને માનનાર એમ કહે છે કે બ્રહ્મ, શક્તિ, ભગવત, હરિ, બ્રહ્મા કે સર્વાત્માએ પોતાની ઈચ્છા થકી આ જગતની રચના કરી.
મુખ્ય બે અભિપ્રાય વર્તે છે, અમુખ્ય તો ઘણા ઘણા છે. એક અભિપ્રાય એ કે આ જે સર્વ દેખાય છે તે જગત ભ્રમ છે, માયા છે અને આ ઈશ્વરની લીલા માત્ર છે. ફક્ત સત્ય તો બ્રહ્મ જ છે, એટલે કે બ્રહ્મ સત્ય, જગત મિથ્યા. બીજો અભિપ્રાય એમ પ્રચલિત છે કે આ જે દેખાય છે તે માયા નહીં, ભગવતનું એક રૂપ જ છે. હરિ તે રૂપ જગતરૂપ થયા છે. સ્વરૂપ લીલા ભજવાને અર્થે ભગવતની આવિર્ભાવ અને તિરોભાવ નામની બે શક્તિઓ પ્રચરે, ફેલાય છે. આ ઈશ્વરની લીલા એટલે કે લીલયા ઉદય પ્રયોગ. તિરોભાવ એટલે જે છુપાયેલું, ઢંકાયેલું, અપ્રગટ કે ગોપ્ય રહે તે. અને અસ્તિત્વ તો છે, પણ પોતાના કાર્યને, પોતાની અર્થક્રિયાને પ્રગટ કરતું નથી, ઉપયોગ નથી. પાણીની વરાળ થઈ, હવે પાણી નથી, પણ તે કંઈ પાણી નાશ પામ્યું નથી, હવે વરાળ રૂપે છે. કપડું બળીને રાખ થયું, કપડું કંઈ તદ્દન નાશ થયું નથી, પણ હવે રાખ બની, રાખરૂપ બન્યું. પેટ્રોલના ધુમાડા થયા, પેટ્રોલ કંઈ નાશ થયું નથી, કાર્બન અને ધુમાડા રૂપ બન્યું. હવે આ ત્રણેયમાં પાણી, કપડું અને પેટ્રોલ તિરોભાવે તો મૂળમાં છે જ. આવિર્ભાવ એટલે પ્રગટમાં આવવું તે, દેખાવું, મેનિફેસ્ટ થવું તે. છાશમાં માખણ હતું, હવે વલોવીને કાઢ્યું, આવિર્ભાવ થયો. તલમાં તેલ હતું, પીસ્યું ઘાણીમાં, કાઢ્યું, આવિર્ભાવ થયો. બીજમાં ઝાડ હતું, હવે ઉગ્યું, આવિર્ભાવ થયો. હોય તેનો નાશ નહીં, નહીં તે નહીં હોય, એક સમય તે સૌ સમય ભેદ અવસ્થા જોઈ. એક સમયે જે હતું કે હોય તે સર્વકાળ ટકી જ રહે. બાહ્ય રૂપો બદલાય, મૂળ વસ્તુ બદલાય નહીં. સોનું તો વીણશે નહીં, ઘાટ ઘડામણ જાય. હવે ચેતન બંધાયેલો અને ચેતન મુક્ત તે અંગે જોઈએ. ભગવાન સ્વયં સત ચિત્ત આનંદ છે. જડ સત હોવા છતાં ચિત્ત અને આનંદ એટલે ચૈતન્ય શક્તિ અને આનંદ, આ બંને તેમાં ભગવતે તિરોભાવે મૂક્યા છે, પડ્યા રહે. ચેતન વિના શૂન્ય જ. જડમાં ઉપયોગ લક્ષણ નથી, એટલે ચૈતન્ય ગુણ પણ નથી. ચિત્ત તિરોભાવે એટલે કે આનંદ પણ તિરોભાવે. જીવ પણ સત તો છે, સાથે ચિત્ત એટલે ચૈતન્ય શક્તિ છે, આવિર્ભાવ રૂપે છે, પ્રગટેલ છે. સમતા રમતા ઉર્ધતા, જ્ઞાયકતા સુખભાસ, વેદકતા ચૈતન્યતા, આ બધી અનુભવની વાત છે. જીવ જાણે, અનુભવે. જ્ઞાન ગુણ સાચું કે ખોટું પણ જાણપણું એ જીવમાં છે. ખોટું ખોટું પણ જાણપણું અજીવ તત્વમાં છે નહીં. આનંદનો અંશ જીવમાં આવિર્ભાવ રૂપે છે, ભલે માત્ર આભાસ રૂપે અત્યારે, પણ સુખાભાસ છે, એટલે અનુભવ છે, એટલે જીવ આનંદને શોધે છે. જે કંઈ બાહ્યમાં જગત છે, વિશ્વ કે બ્રહ્માંડ છે, તે બધું જડ છે. પોતે તો આત્મા ચૈતન્ય, પણ પોતે પોતાને જાણતો નથી.
પોતે પોતાને જાણતો નથી એટલે આનંદ બહારમાં જડમાં શોધે છે, પણ જડનો કંઈ ગુણ નથી આનંદે. શોધે સુખ હીન વસ્તુમાં, તે જડમાં નહીં જડનાર. કેમ કે સુખ વસે આત્મા વિશે, તેનો નહીં નિર્ધાર. પણ જડમાં તો તે સુખ તિરોભાવે છે, એટલે મળવાનું ક્યાંથી? ધરબાયેલું જ રહેવાનું. એટલે જીવ સુખ શોધવાના ભ્રમમાં અનાદિથી રખડે છે. જડ ચેતન સંયોગા ખાણ અનાદિ અનંત. જૈન દર્શન પ્રમાણે કોઈ ન કરતા તેનો ભાખે જીન ભગવંત. અન્ય દર્શનમાં બ્રહ્મની લીલા લીલયા ઉદયને યોગે જે હોય તે, પણ જીવ જો આનંદ ભગવતમાં જ શોધે, કેમ કે મૂળમાં ત્યાંથી જ જડ અને જીવ આવ્યા. કેમ કે આ જગત ભગવતરૂપ જ છે એમ સમજીને વિચારે તો જણાય કે આ બધું ભગવતરૂપ જ છે અને પોતે પણ ભગવતનો જ અંશ. તું તે જ છો, તત્વમસી. અંદરનો રણકાર થાય, સો અહમ સોહમ એમ થાય. આ થવા સત્પુરુષની દાસભાવે ભક્તિ જરૂરી છે. જોકે સત્પુરુષ ભક્તિ ઈચ્છતા નથી, પણ મોક્ષ અભિલાષીને ભક્તિ કર્યા વગર છૂટકો પણ નથી. આ દાસો અહમ એમ થાય પછી કામ થાય. આ સમજાયું એટલે હવે આનંદની ખોજ જીવ જડને બદલે ભગવતમાં કરશે. પોતે પણ ભગવત હોય પોતાનામાં કરશે. સુખ અંતરમાં છે, બાહ્યમાં નથી. વચનામૃત 108. અને આ આનંદ અહીં જ છે, જડમાં નહીં, બહારમાં નહીં. તેથી પોતે બ્રહ્માંડનો અંશ છે, એટલે ભગવાનનો અંશ જ છે. અને આખું વિશ્વ એ બ્રહ્માંડ રૂપ ભગવત રૂપ છે. અને હવે જીવભાવ મટી જતા, અહમભાવ મટી જતા સતચિત્ત પોતે હતો, હવે આનંદ પણ પ્રાપ્ત થતા સચ્ચિત અને આનંદ એવું બ્રહ્મ સ્વરૂપ સમજાયું, અનુભવાયું, પ્રાપ્ત થયું, પોતે તે રૂપ બન્યો. આ અહમ બ્રહ્માસ્મિ આત્મ સાક્ષાત્કાર. પરમ કૃપાળુદેવને આ થયું, એથી હું બીજો રામ કે બીજો મહાવીર, અમે પરમાત્મા સ્વરૂપ થયા છીએ એમ કહ્યું. પણ અધિષ્ઠાન એટલે કોઈ એવા જગત કરતા ઉપર બેસીને દોરી સંચાર કરે એવું કાંઈ નથી. ઈશ્વર કરતા કોઈ નહીં. ઈશ્વર શુદ્ધ સ્વભાવ અથવા પ્રેરક તે ગણે ઈશ્વર દોષ પ્રભાવ. આત્મસિદ્ધિશાસ્ત્ર ગાથા 77. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.